પોરબંદરમાં ચકચારી નવઘણ હત્યા કેસમાં ત્રણ આરોપીઓને હાઈકોર્ટે જામીન પર મુક્ત કર્યા છે. પોરબંદરની કોર્ટે સજા આપ્યાના ત્રણ માસ બાદ આ આરોપીઓને હાઈકોર્ટ દ્વારા જામીન મુક્ત કરવામાં આવ્યા છે. પોરબંદરમાં વર્ષ બે હજાર સાતમાં મકર સંક્રાંતિના દિવસે નવઘણ અરશીભાઈ જાડેજાની હત્યા નિપજાવવામાં આવી હતી, જે હત્યા કેસમાં સાત જેટલા આરોપીઓ સામે પોરબંદરની કોર્ટમાં કેસ ચાલતો હતો. જે કેસ ચાલી જતા કોર્ટે ત્રણ આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કર્યા હતા. તો લાખાભાઈ રામાભાઈ ઓડેદરા, પૂંજાભાઈ રામાભાઈ ઓડેદરા અને ગાંગાભાઈ માલદેભાઈ ઓડેદરાને દોષિત જાહેર કરી કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. જે સજાની સામે આરોપીઓએ ગુજરાત હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી હતી. ત્યારે હાઈકોર્ટે સમગ્ર પુરાવાઓને ધ્યાને લઈ મૂલ્યાંકન કરી લાખાભાઈ રામાભાઈ ઓડેદરા, પૂંજાભાઈ રામાભાઈ ઓડેદરા અને ગાંગાભાઈ માલદેભાઈ ઓડેદરાના શરતી જામીન મંજૂર કર્યા છે. અહીં ઉલ્લેખનીય છે કે જામીન મળેલા આરોપીઓને હદપાર અંગેની શરત મૂકવામાં આવી છે. તેમજ પોરબંદરની કોર્ટે સજા આપ્યાના ત્રણ માસ જેટલા સમયગાળામાં જ હાઈકોર્ટે આ આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.